Crime Division Newsમાં આપનું સ્વાગત છે. વાપીના સમાજ સેવક કિરણભાઈ રાવલ દ્વારા નીમખલ ગામની આદિવાસી અનાથ આશ્રમ શાળા ખાતે હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે કલર તથા પિચકારીનું વિતરણ કરી ઉજવણી કરવામાં આવી.
વાપીના સમાજ સેવક કિરણ રાવલ દ્વારા આ વખતે વલસાડ જિલ્લામાં આવેલ અને વાપીથી લગભગ બત્રીસ કિલોમીટર દૂર આવેલા નીમખલ ગામની આદિવાસી અનાથ આશ્રમ શાળા, જેનું સંચાલન સર્વોદય કેળવણી મંડળ કરી રહ્યું છે, તેની મુલાકાત લેવામાં આવી હતી. હોળી ધૂળેટીના પર્વને ધ્યાને રાખીને દર વર્ષની જેમ આ વર્ષે પણ સમાજ સેવક કિરણ રાવલ તહેવાર પહેલા કોઈના કોઈ આશ્રમ શાળાની મુલાકાત લેતા રહે છે અને જે તે તહેવારની ઉજવણી જે તે આદિવાસી આશ્રમ શાળાના બાળકો સાથે કરવામાં આવતી હોય છે. ત્યારે આ વખતે સમાજ સેવક કિરણ રાવલ દ્વારા નીમખલ આદિવાસી આશ્રમ શાળામાં રહેલા અને અભ્યાસ કરતા લગભગ એકસો એંસી જેટલા આદિવાસી બાળકોને હોળી ધૂળેટીના પાવન પર્વ પહેલા આશ્રમ શાળાના બાળકોને કલર તેમજ પાણીની પિચકારી અને ફુગ્ગાના પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ સમાજ સેવક કિરણ રાવલે ત્યાંના નાના બાળકો સાથે ધૂળેટી પણ રમી અને તહેવારની ઉજવણી કરી હતી. ત્યારબાદ ત્યાંના બાળકોને ભરપેટ નાસ્તો પણ કરાવવામાં આવ્યો હતો. સમાજસેવક કિરણ રાવલના આ કાર્યોથી નાના નાના ભૂલકાઓમાં તહેવાર અગાઉ જ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને ત્યારબાદ આશ્રમ શાળાના સંચાલક સૌરભભાઈ પટેલ મળીને આશ્રમના વિકાસ અને બાળકોને સારી સુવિધા મળી રહે તે વિશે અગત્યની ચર્ચા વિચારણા પણ કરી હતી. આગામી દિવસોમાં કોઈપણ કામકાજમાં સહયોગ આપવા પણ બાહેંધરી આપવામાં આવી અને ત્યારબાદ કિરણ રાવલે વાપી આવ્યા અને લગભગ ત્રણસો સાહીઠ બાળકોને પિચકારી, કલર અને ફુગ્ગાના પેકેટ્સનું વિતરણ કર્યું હતું. આમ સમાજ સેવક કિરણ રાવલ દ્વારા છેલ્લા આઠ વર્ષથી વલસાડ જિલ્લા તેમજ તેની આસપાસના દરેક વિસ્તારોમાં પોતાથી બની શકે તેટલી અવિરત સમાજ સેવા કરવામાં આવી રહી છે.